વાર્તાઓ કે જે નિર્દોષ મનોરંજનની સાથે સાથે સંસ્કાર ચિંતનનું પણ કામ કરતી. પણ અફસોસ, આ ટેકનોલોજીના જમાનામાં ધીરે ધીરે આવી વાર્તાઓ આપણે ભૂલતા જઈએ છીએ. એમ છતાં પણ એક વર્ગ એવો છે કે જેને આવી જૂની વાર્તાઓ સાંભળવી ગમે છે. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આવી જ એક સરસ મજાની દેડકા ભરથારની વાર્તા સાંભળવાના છીએ. એક હતો રાજા, એને ત્રણ દીકરીઓ, ત્રણેય રાજકુમારી બહુ રૂપાળી અને એમાંય નાની રાજકુમારીનું રૂપ તો અસલ જાણે પરી જેવું, સ્વર્ગની અપ્સરા જોઈ લ્યો. હવે રાજમહેલની પાસે જ એક વન હતું. એ વનમાં એક ઝરણું હતું. ઉનાળાના દિવસમાં રાજાની નાની કુંવરી એ ઝરણાને કાંઠે આવીને ઝાડને છાંયડે બેસતી, બેહીને હોનાનો એક નાનો દડો લઈ અને ત્યાં રમતી. રાજકુમારી હોય એટલે દડા તો હોનાના જ રમે. હવે એક દિવસ એ રમતી હતી તે એનો એક દડો હાથમાંથી સરી ગયો અને દોડતો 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 ટપ દઈને ઝરણામાં પડ્યો. તે પાણી તો બહુ ઊંડું હતું, એમાં પડે તો માણસ ડૂબી જાય. હવે રાજકુમારી હવે શું કરે? એની આંખમાંથી તો ટપ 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 માંડ્યા પાણીના ટીપા પડવા. બહુ રોય, બહુ રોય. રોતા રોતા એને લાગ્યું કે જાણે એને કોઈ બોલાવે. એટલે રાજકુમારીએ ચારેય બાજુ જોયું તો કોઈ નહોતું. એને એક મોટો દેડકો પાણીમાંથી મોઢું કાઢી અને મટમ મટ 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 એમ આંખ્યું મટમટાવતો એની સામે જોઈ રહ્યો હતો. દેડકો કે, રાજકુમારી, ઓ રાજકુમારી, કેમ રોડો? રાજકુમારી કે, મારો હોનાનો દડો પાણીમાં પડી ગયો. દેડકો કે, હું તારો દડો પાણીમાંથી કાઢી દઉં તો મને શું દઈશ? રાજકુમારી કે, મારો ઝગમગતો પોશાક આપીશ, મારો ચકચકતો મુગટ આપીશ, મારી મોતીની માળા આપીશ, તું જે માંગીશ ને એ આપીશ. દેડકો કે, મારે તો પોશાક બોશાક કાંઈ ન જોતા. તું જો મને તારી સાથે રમવા દે, તારી સોનાની થાળીમાં તારી સાથે જમવા દે, તારી નાનકડી પથારીની અંદર તારી સાથે સુવા દે, તો હું તારો સોનાનો દડો કાઢી આપું. રાજકુમારી કે, ભલે, તું જો મારો દડો કાઢી દે તો હું તું જેમ કહીશ ને એમ કરીશ. હવે રાજકુમારીના મનમાં તો એમ હતું કે કેવો નાદાન દેડક્યો, ઈ હું માણસની હારે રહી શકે, ઈ પાણીમાં બેઠો બેઠો ડ્રાવત કરે. ત્યાં તો દેડકાએ પાણીમાં ડૂબકી મારી. થોડીક વારમાં તો હોનાનો દડો મોઢામાં લઈને બહાર આવ્યો. એના મનમાં તો હતું કે રાજકુમારી મારી હારે કોણ જાણે કેવી મજાની રમત રમશે, પણ રાજકુમારીએ તો જરાય રમત કરી નહીં. એ તો દડો લઈ અને રાજી થાતી થાતી રાજમહેલમાં દોડી ગઈ. હવે બીજે દિવસે રાજકુમારી રાજાજી પાસે બેઠી બેઠી હોનાની થાળીમાં જમતી હતી, ત્યાં તો ધપ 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 એમ કરતું કોઈક નિહાણી ઉપર ચડતું હોય એવું લાગ્યું. કોઈક જાણે બારણાની પાસે આવીને ઊભું રહ્યું ને માંડ્યું બોલવા, નાની રાજકુમારી, ઓ નાની રાજકુમારી, બારણું ઉઘાડો ને. સાંભળી અને રાજકુમારી બારણું ઉઘાડવા ગઈ. ઉઘાડીને જોવે ત્યાં તો હાય હાય, એ તો ઓલો દેડક્યો. એને જોતા જ રાજકુમારીએ તો ઝટપટ બારણું બંધ કરી દીધું અને પોતાની જગ્યાએ બેસી ગઈ. રાજાએ પૂછ્યું, કેમ બટા, આટલી બધી કોની બીક લાગી? તને કોઈ રાક્ષસ ઉપાડી જવા આવ્યો છે કે હું?
એ બોલી, ના બાપુ, રાક્ષસ નહીં પણ એક દેડકો. રાજા કે, પણ તારી પાસે શું કામ આવ્યો? રાજકુમારી કે, બાપુ, કાલે વનમાં હું રમવા ગઈ હતી ને ત્યાં ઝરણામાં મારો દડો પડી ગયેલો. એ દેડકો મારો દડો કાઢી આપ્યો ને મને કહેતો હતો કે મારી હારે રમત રમ, મન તારી થાળીમાં ખાવા દે, મન તારી પથારીમાં હુવા દે. મેં કીધું હો, હું એમ કરીશ, મને શું ખબર કે વનમાંથી અહીંયા સુધી આવશે. ફરી દેડકો બોલ્યો, ઓ નાની રાજકુમારી, મને આવવા દે. કાલ ઝરણાને કાંઠે તું શું બોલી હતી, ભૂલી ગઈ? ઝટ બારણું ખોલ, હાલ ઉઘાડ ઉઘાડ. ત્યારે રાજાએ કીધું, બેટા, તે કીધું છે તો પછી બારણું તો ઉઘાડવું જ જોવે ને, આપણું વેણ કાંઈ ઉથાપાય, આપણે તો રાજા કહેવાય. પછી તો રાજકુમારીને બારણું નહોતું ઉઘાડવું તોય ઉઘાડવું પડ્યું. બારણું ખોલ્યું ત્યાં તો મોટો દેડકો ધપ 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 કરતો ઘરમાં આવ્યો. પછી જઈને પાધરો તો રાજકુમારીની થાળીમાં પોગી ગયો. રાજકુમારીએ ભાઈ સાહેબને કે, હું તો તારી હારે જ જમીશ, હું તો તારી હારે જ જમવાનો. એ જોઈ રાજકુમારી તો આંખો બંધ કરી ગઈ, નાક દબાઈ દીધું, મોઢું ફેરવી ગઈ, અર છી. પણ રાજા કે, ના, એમ ન કરાય, આપણે રાજા, આપણાથી વંચન ન ભંગાય, એણે તારા ઉપર કેટલો ઉપકાર કર્યો. હવે રાજકુમારી તો હોઠ અને મોઢું દબાવી ને મૂંગી મૂંગી માંડ માંડ બેઠી રહી. એણે જરાય ન ખાધું. એટલામાં દેડકાજી તો થાળીમાંથી બધું ચટ કરી ગયા. પછી ખાઈ પીને દેડકો કે, હાશ, મારું પેટ બહુ ભરાઈ ગયું, હવે મને તારી પથારીમાં હુવડાઈ દે. આ સાંભળીને રાજકુમારી તો મંડી રોવા. એને તો બહુ ખૂબ ચડતી હતી, પણ શું કરે, રાજાજીની બીકથી કાંઈ બોલાય નહીં. દેડકાને ઝાલી અને પોતાના ઓરડામાં લઈ ગઈ. એને ખૂણામાં બેહાડી અને પોતે પલંગ ઉપર હોતી. ત્યાં તો દેડક્યો કે, હા હા, એમ નહીં હાલે હો, મને તારા પલંગમાં હુવા દે. હવે રાજકુમારીએ તો રોતા રોતા ઉઠી અને દેડકાની સામે જોયું. એને પલંગ ઉપર હુવડાવીને મળી પંપાળવા. એનો હાથ દેડકાના શરીર ઉપર હતો અને એની આંખો હતી આકાશની સામે. થોડીક વાર થઈ ત્યાં તો એના હાથમાં કંઈક હુવાળું હુવાળું ને મોટું મોટું લાગ્યું. આંખ ઠેરવીને રાજકુમારી જ્યાં દેડકા સામે જોવે ત્યાં તો વાહ, ને દેડકો નહીં પણ એક રૂપાળો માણસ. એના શરીર ઉપર રેશમી પોશાક, એના માથામાં ઉપર મુકટ અને કાનમાં કુંડળ ઝળક ઝળક થાય અને એના ગળામાં સુગંધી ગુલાબની માળા. રાજકુમારી તો જોતી જ રહી. એટલે પેલો યુવાન બોલ્યો કે, હું એક રાજકુમાર છું. એક માનવીને એક ડાકણે મંત્ર મારી અને દેડકો બનાવી દીધો હતો અને એ માનવી એટલે હું જ તે. એક ડાકણે મારી સાથે લગ્ન કરવા પ્રસ્તાવ મૂક્યો, પણ મેં એને ના પાડી એટલે ગુસ્સે થઈ એણે મને દેડકો બનાવી દીધો. ખૂબ વિનવણી કરી અને ખૂબ પ્રાર્થનાઓ કરી ત્યારે એણે કીધેલું કે કોઈ રાજકુમારીના હાથમાં એવું સત હોય કે જો તને પંપાળે અને તને દેડકા સ્વરૂપે પોતાના પથારીમાં સુવા દે અને પોતાની થાળીમાં જમવા દે તો તું ફરીવાર રાજકુમાર બનીશ. અને આજ તારું સત એટલું હતું રાજકુમારી કે તે મને ફરીવાર માણસ બનાવી દીધો.
રાજકુમારી તો આ બધું સાંભળતી રહી. એને તો આ બધું સપના જેવું લાગતું હતું. એને તો નવાઈ લાગી કે એક માનવીને ડાકણે મંત્ર મારીને દેડકો બનાવી દીધેલો અને એવું હાથમાં મારા સત કે થોડીક વારમાં પંપાળ્યો ત્યાં તો દેડકો પાછો માણસ બની ગયો. અને એ પછી રાજકુમારી થોડીક વાર શરમાઈ, પછી તો બંને જણાએ મીઠી મીઠી વાતો કરવી. સવારમાં રાજા અને એની બીજી બે કુંવરીઓ જાગી અને જોવે તો નાની રાજકુમારીના ઓરડામાંથી કોઈકનો અવાજ આવે, પણ આ અવાજ સાથે સાથે પુરુષનોય અવાજ આવે. એટલે એમને નવાઈ લાગી અને બારણું ખોલ્યું. બારણું ખોલ્યું ત્યાં તો રાજકુમારી અને રાજકુમાર બેઠા બેઠા વાતો કરે. રાજાને નવાઈ લાગી. તેઓ થોડી વાર તો ગુસ્સે થઈ ગયા અને આ પરપુરુષ કોણ રાજકુમારીના કમરામાં આવી ગયો એ જાણવા લાગ્યા. એટલે રાજકુમારીએ બધી વાત કરી અને રાજકુમારે પોતાની સત્ય હકીકતથી રાજાને વાકેફ કર્યા. આ સાંભળી અને રાજા તો ખુશ થઈ ગયા. રાજાએ બંનેના લગ્ન કરવાનું નક્કી કર્યું. એ રાજકુમારના પિતા પણ દૂર દેશના રાજા હતા, એટલે એના દેશમાં એને ખબર મોકલ્યા. ત્યાંથી ધોળા ધોળા ઘોડાનો રથ આવ્યો. ઘોડાને માથે રૂપાળી પીછાની કલગી ફરકતી હતી અને કેટલાય લોકો આવ્યા. રાજા રાણી આવ્યા, રાજકુમારી આવ્યા, બધાએ જાન જોડી અને શરણાઈ વાગી, ઢોલ નગારા વાગ્યા. રાજકુમાર અને રાજકુમારીના લગ્ન થયા અને રાજકુમાર પોતાની રાજકુમારીને લઈ અને પોતાના દેશમાં હાલ્યો ને વાર્તાનું નામ રહી ગયું દેડકો ભરથાર. પછી તો રાજકુમાર અને રાજકુમારીએ ખાધું પીધું અને મજા કરી. આંબે આવ્યો મોર અને વાર્તા કહેશું પોર. ઇંગ્લિશમાં પણ આવી વાર્તા છે, કદાચ તમે સાંભળી હશે. અને એક ખાસ વાત કે આ બધી કાલ્પનિક વાર્તાઓ છે. કોઈ લોકો સાથે, કોઈ માણસ સાથે કે કોઈ સમય સાથે આને કોઈ લેવા દેવા હોતા નથી. ફક્ત અને ફક્ત નિર્દોષ મનોરંજન માટે કાલ્પનિક વાર્તાઓ રચવામાં આવેલી હોય છે. મિત્રો, જો તમને આવી વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.